જસદણ અને નાગપુરમાં વર્ષો સુધી ભજન અને ભોજનની આલેખ જગાડી એવા સંત શ્રી હરિરામ બાપાની આજે દસમી પુણ્યતિથિ ભાવ વિભોરથી ઉજવણી કરવામાં આવી. જો કે વીરપુરમાં જલારામ બાપા અને જસદણમાં હરિરામ બાપા સમક્ષ ગણના થતી એવા હીરારામ બાપા દસમી પુણ્યતિથિ માધા ભગત હિરપરા પરિવાર વતી સતત દસ વર્ષની લાગણીસભર ઉજવણી કરી રહ્યા છે. જો કે ભક્તો સંતની પુણ્યતિથિ એક દિવસની ઉજવણી કરતા હોય છે, ત્યારે જસદણ માધા ભગત હિરપરા પરિવાર દ્વારા સંત શ્રી હરિરામ બાપાની ત્રણ દિવસ સુધી ભજન, કીર્તન, સત્સંગ, મહાપ્રસાદ, રામાયણના પાઠ, સુંદરકાંડ, બ્રહ્મ ચોર્યાસી કથાકાર દ્વારા ત્રણ દિવસ સવારે અને બપોરે હરિરામ બાપાની વિશે પ્રવચન સહિતના ભાવવિભોર અને લાગણીસભર કાર્યક્રમ યોજાય છે. અને જસદણ શહેર તેમજ આસપાસના વિસ્તારના રાજકીય, સામાજિક આગેવાનો, વેપારી, પ્રતિષ્ઠિત નોકરિયાત અને દરેક સમાજના આગેવાનોનું પ્રસાદરૂપી મોમેન્ટો અર્પણ કરી અને સન્માન પણ કરવામાં આવ્યું હતું. જોકે જસદણના માધા ભગત સતત દસ દિવસથી લાખો રૂપિયા ખર્ચી સંત શ્રી હરિરામ બાપાની ત્રણ દિવસ સુધી દસ વર્ષથી લાગણીસભર ઉજવણી કરી રહ્યા છે. ધન્ય છે જસદણના માધા ભગતને કે સંત શ્રી હરિરામ બાપાની પુણ્યતિથિ પોતાના ખર્ચે લાખો રૂપિયા યોગ્ય રીતે વાપરી અને સંત શ્રી હરિરામ બાપાની પુણ્યતિથિ ઉજવણી કરી અને આશીર્વાદ પ્રાપ્ત કરી રહ્યા છે. આ ત્રણ દિવસનું સંચાલન જસદણના જાણીતા એડવોકેટ પ્રકાશભાઈ પ્રજાપતિ દ્વારા કરવામાં આવ્યું છે. ઉપેન્દ્ર તેરૈયા, ન્યૂઝ નાઇન ગુજરાતી, જસદણ.